તો ગાડીઓના પરાણે ભાઈ છાશ પીવરાવે છે ભાઈ, સરસ મજાની ભાઈ સેવા કરે છે. ને ભાઈ જ્યાં અહીંયા બધે જો છાશ પીવે છે, જો
યુટ્યુબ ફેમિલી હિંચકા ખાવા હાલો.
આમ જો ગાંડા કાઢે. તો એ ત્રણ બેઠા છે ને હું એક જ બેઠો, વજન કોનો છે એ નથી ખબર પડતી મને. જય શ્રી રામ, જય મંદિર, કેમ છો બધા મજામાં? પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. તમને જોઈને તમને ખબર પડી ગઈ છે કે ક્યાં જવાના છે, તો તમને કહી દઈએ કે કાંઈ જાય છે કુંડળ. ત્યાં ભાઈ સરસ મજાનો ભાઈ સ્વામીનારાયણ ભગવાનનું મંદિર છે, મહેલ છે, દરબારગઢ છે, એવું બધું ઘણું બધું છે. નાના છોકરા માટે લપસા અને ઘણું બધું છે, મોટા હાથી, ઘણું બધું જોવા લાયક છે સ્વામીનારાયણ કુંડળ. હા ભાઈ જવાનું છે ને ભાઈ રસ્તામાં ઊભા રહી ગયા કારણ કે છોકરાને ભાગ લેવો હતો, તો ભાઈ છોકરાને ભાગ અપાઈ દીધો છે. હવે તો ઊભા રહી ગયા છે, જો ભાગ લઈને ઊભા રહી ગયા. કા મેડમ શું કહે છો?
હા, હવે આપણે જઈશું, નીકળશું હવે કુંડળ જઈશું હવે. છોકરા રમશે ના પછી કા
હા હા ભાઈ,
કાંતિ વાંચી એ ની કે છે કુંડળ જાવ, કુંડળ જાવ, હાલો લઈ જાય કુંડળ.
હા.
ક્યાં ગયો આવ્યો આયા?
તો ભાઈ દુકાન આપણે ઊભા રહી ગયા છે ને, કારણ કે આપણે દુકાને આપણે વસ્તુ લીધી હતી ભાઈ, અહીંયા દુકાને ભાગ લેવા ઊભા રહી ગયા હતા. તો રમકડાની દુકાન છે ને ઓળખ્યા ભાઈ ચશ્મા ને એવું વેચાય છે. ને થોડોક ભાગ મેં તો છોકરા હાટું લઈ જઈ, તો છોકરા હાટું ભાગ લીધો દુકાનેથી ને ઘડીક રમકડા ને બધું જોયું ને આ ચશ્મા ને એવું વેચાય છે. હવે જાય છે કુંડળ. તો ચાલો હવે કુંડળ ભાઈ જાતા હતા ભાઈ કુંડળ રસ્તામાં ભાઈ સરસ મજાનું છાશનું ભાઈ સેવા કરે છે ભાઈ, છાશ વેચે છે ભાઈ ઠંડી ઠંડી ભાઈ મસ્ત મજાની. તો ભાઈ જવા ન દીધા, પરાણે ઊભા રાખ્યા ભાઈ છાશ પીતા જાવ ફૂલ આગ્રહ. તો ભાઈ તો ગાડીઓના પરાણે ભાઈ છાશ પીવરાવે છે ભાઈ, સરસ મજાની ભાઈ સેવા કરે છે. ને ભાઈ જ્યાં અહીંયા બધે જો છાશ પીવે છે, તો કેવી છે ઠંડી ઠંડી છાશ, મસ્તી છે ને. અમારા મેડમ પણ જો છાશ પીવા મળ્યા કે
ચાલો ટાટી સાસ પીવા યુટ્યુબ ફેમિલી.
તો ભાઈ જો ટાટી ટાટી આમ તો જો
અમે તો પગે લાગી લાગી.
આમ તો પગે લાગ્યો, આમ જો સેવા સરસ મજાની ભાઈ સેવા ચાલુ છે ને ભાઈ, હર હર મહાદેવ. જો તો ભાઈ આ રીતના સેવા કરે છે ચાલુ છે ને ભાઈ, જો સરસ મજાની છાશ ને એવું વેચે છે. તો ભાઈ છાશ ને <laughs> કોણ છે? વાહ ભાઈ વાહ. તો ભાઈ ઓલા પણ ભાઈ બ્લોગર જ છે ભાઈ, એ પણ બ્લોગ બનાવે છે. તો ભાઈ અત્યારે તો છાશ પીવા ઊભા રહી ગયા છે અને છાશ ને એવું પી લે પછી જાય. ભાઈ આપણે આવી ગયા છે ભાઈ કુંડળ છે, સ્વામીનારાયણ ભગવાનનું સરસ મજાનું કુંડળ છે. ને ભાઈ ફરવા લાયક ભાઈ નાના છોકરા માટે ભાઈ સરસ મજાની બેસ્ટમાં બેસ્ટ જગ્યા છે. તો અત્યારે આવી ગયા છે કાં?
હા, આવી ગયા છીએ અમે, બેસી ગયા છીએ, પણ અમારા છોકરાની હિસકા ખાય છે કે ના, તો અમે હવે જઈએ ક્યાં પરે?
ભાઈ કે આવ્યા હતા ને ભાઈ થાકી ગયા હતા, તડકો લાગ્યો હતો એટલે ભાઈ બેઠી ગયા હતા, સમજ્યા. તો અત્યારે જો અત્યારે જાય છે ને છોકરાની તો ભાઈ ક્યારના હિસકાની એવું ખાય છે, હજી ક્યારના આવ્યા નથી અમારે ઘર.
અમે તો બે જ ગયા હતા ક્યાં પરે તડકા.
હા, તડકો બહુ હતો એટલે બેઠી ગયા, લગભગ કલાક જેવો આરામ કર્યો. પછી હવે પાછો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આવી ગયા હતા ક્યારના, સમજ્યા. તો ભાઈ જો સરસ મજાના ઘનશ્યામ બાલવાટિકામાં છોકરા ભાઈ રમવાનું ભાઈ છે. તો હવે છોકરા અંદર રમે છે, અંદર જાવી, અંદર રમવાનું ને એવું છે છોકરા માટે. તો અંદર છોકરા શું કરે છે ભાઈ? હવે આવી ગયા છે પણ છોકરા જો લપસ્યા ખાય છે, તમને દેખાડો કેમ ગાંડા ઘોડે લપસ્યા ખાય છે. જો એ સડે જઈ હમણાં જોજો, જેને ખબર નહીં ક્યાં આવી જાય છે. જેને અમારા ભાઈ જો લપસ્યા ખાય છે, આખી રહી ગયા.
ચાલો ભાઈ,
તો ભાઈ લપસ્યા ખાય છે. ઓલા પણ અમારા દેવાન છે બેન હિસકા ખાય છે. તો તારે લપસ્યા બપસ્યા નહીં ખાવા? હિસકા હિચકા
ઊંધા માથે આવ્યો હોય તો નહીં હિસકા હમણાં ખાઈશું એકાદા બેન.
આમ
આમ તો ઈ ઊંધા માથે ખાઈ જો.
આમ લપસ્યા ખાવાની આમ હોય, આ ઊંધો છે સમજ્યા, ઊંધા જ લપસ્યા ખાય.
અમારે દેવાંશી બેન જો.
જો અમારે દેવાન છે બેન જો એકલા એકલા હિસકા ખાય છે. જો તો જો
તો હાલો યુટ્યુબ ફેમિલી હિસકા ખાવા તારે એમ જો હિસકા ખાવા પડ્યા કુંડળ.
તો ભાઈ જો
આ દેવાંશી, હાલો કે યુટ્યુબ ફેમિલી હિસકા ખાવા હાલો.
છોકરા માટે બેસ્ટમાં બેસ્ટ જગ્યા છે હિસકા ખાવા માટે. સરસ મજાના જો અહીંયા લપસ્યા છે, ઓલા પણ હિસકા છે ને ભાઈ જો છોકરાને ચડવાનું ને રમવાનું આવી રીતના ભાઈ ઓલા પણ જો ફરવાનું સગડોળ જેવું, પછી ઓલા પણ ઊંચું નીચું થવાનું, ભાઈ એવું બધું ઘણું બધું છે અહીં રમવા માટે. ને અહીંયા બધે જો ફરવાનું. ને અમારે દેવાન છે બેન જામ ભાગી. હવે તું ના નહીં સડી એક લે, તું ના સડી એક, તું ના નહીં સડી એક ને તોય તે જઈ ગઈ છે. ને અમારા તાબે જો કાં સડી ગયો છે, ન ખાધા હિસકા ખાઈ લીધા.
ખાઈ લીધા. હમ આપણા માટે થોડા હોય, નાના માટે હોય.
હમ
કા દેવાંશી
તમારે હવે હિસકા ખાવા જશે. તો હજી ભાઈ ઘણું ભાઈ ઘણું બધું જોવાનું છે. તો ચાલો હમણાં બધા તમને બધું બતાવી. તો બધું વિડીયો અંદર કન્ટિન્યુ.
ઘડીક તો માય આ હિસકો ખાવાનો હોય આમ. હે આમ આમ ટીંગાવાનું
હા જો ટીંગાઈ જો
પડી જાય.
પડે નહીં તો નાના છોકરાને રહેવા દે, ટાળી ન દેતી બધું.
આ કા ટળે એવું નથી થાય જો.
બિચારા ક્યારેક છોકરાને હિસકા ખા.
આ કે મારા એટલો બધો વજન નથી, ટળી જાય.
હવે
થોડોક જ છે, નથી
એ તો હિસકાને ખબર હોય કેટલો વજન છે.
મસ્ત હિસકા બધા.
આમ જો ગાંડા કાઢે ઓલા છોકરા બિચારા કઈ સામું જોઈને ઊભી રહી કે એમ આ જો આવડી મોટી ઢાંડી જો હિસકા ખાવા માંડી. અમારે દેવાંશી બેન ને યુગ બે છે ને સગડોળમાં ફેરવામાં મેડમ જો ફેરવે છે, મફતની મજા. ઊંધા હિસકા ઊંધું ફેરવે છે.
ઊંધા ઊંધું ફેરવે.
ઓલો આવ્યો મારી બધું
હવે આપણે બેઠા હતા ને ઊંચું નીચું થાય ને તો ઊંચું નીચું થાય.
એ તમારો
મારો વજન છે, મારો વજન બે તો
એ તો ભાઈ તેમ બે થાશું તો તેમ ગુસ્સા થાય.
મારી કરતા ડબલ એનો વજન છે ને પાછા કે તમારા વજન છે. તો આપણે બેઠા છે ને મને તો હમણાં તો ફટકે ઊંચી કરી જ નાખશે.
ક્યાં ઊંચો કર્યો? કાંઈ નથી. હા, ઉતારનો મારું ઓછું વજન છે, ફૂલી ગઈ છું એટલે.
તો એક જાતો બેઠો ને તો બે એ બે બેઠા છે ને હું હું એક બેઠો છું ને એ બધા બે જણા બેઠા
કાંઈ નહીં, મારા વજન ફૂલી ગઈ છું એટલે નથી ઊંચું થતું.
ને હવે ત્રણ એક ના બેઠતો ઓછા થાય છે. હવે એ ત્રણ જણા બેસે હવે
ના, નો થઈ હતું. જો દેખાન દેખાન પડ દેખાન પડ પાડી દે.
તો એ ત્રણ બેઠા છે ને હું એક જ બેઠો, વજન કોનો છે એ નથી ખબર પડતી મને, સમજ્યા?
ઓલે
તો કોનો વજન હશે?
તમારું લાગે તો ઊંચું ના થઈ જાય એમ
તો ભાઈ હજી તો ઓછું નથી થતું, કારણ કે
કે ઊંચું નથી થતું એમ છે. નહીં.
તાવ છે થશે તો હવે
હા, તો તમારા વજન છે હો પરે.
થયું થયું ને
હા, તમારા વજન છે. એ પણ ઓલું પડી ન જાય એ લ્યો લ્યો, નહીં તમે ઢોળાઈ જશો આમ.
હવે ન થાય
તો તમારા અમારા
એવું બધું છે. કોમેન્ટ કરીને કહેજો કોનામાં વજન છે. અને ચાલો વિડીયો અંદર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કોનામાં વજન જાજો છે જરા કહેજો, સમજ્યા?
આ ઓલો ટીંગાઈ.
તો ચાલો વિડીયો અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. ઊંચું થાય નીચું થાય ને એમાં થાય. જો આવી રીતના આમાં બેઠા હતા તો એ ત્રણ બેઠા હતા અને હું એક બેઠો હતો, સમજ્યા? કા હવે હું હાવ પતલો છું, હાવ એટલે ખાધા પીધા વગર નથી કહેતા હુકલ માકડી એવો છે ને એ કેટલી જાડી છે.
આ તો તમારા વજન જાજુ છે, બોલ બોલ ન કરતા હો.
તો એ ત્રણ બેઠા હતા હું એક બેઠો હતો, હેઠું નહોતું પડતું એવું બધું છે ને. હવે હળવે હળવે બહાર જાવી.